અંગ્રેજો ભારતમાં આવ્યા હતા વેપાર માટે, પરંતુ 250 વર્ષ સુધી ભારતમાં રાજ કરીને ચાલ્યા ગયા. આ 250 વર્ષ સુધી એમણે રાજ કર્યું માત્ર એક બેઝિક કોન્સેપ્ટ, એક સિમ્પલ રૂલના કારણે, અને એ રૂલ હતો ભાગલા પાડો અને રાજ કરો. 1947માં ભારતને આઝાદી મળી. પહેલી વાર કરોડો લોકોએ આઝાદીનો આ પ્રથમ દિવસ જોયો, એને ઉજવ્યો અને એને માણ્યો હશે. પરંતુ એ જ દિવસે લાખો લોકોએ પોતાના ઘર, પોતાની જમીન જેમની છે એમ છોડીને, પોતાના દેશને છોડીને નીકળી પડવું પડ્યું. વિભાજનની આ આગ એવી હતી કે એક જ માના બે દીકરા ધર્મના નામે લડતા થયા અને આજ દિન સુધી લડે છે. આ એ વ્યક્તિઓ છે કે જે સાથે રહીને ભારતને આઝાદ કરાવવા માટે, મા ભૌમ માટે એક સાથે લડ્યા હતા, એક સાથે બલિદાન આપ્યા હતા, પણ આજે ધર્મના નામે એ લડતા થઈ ગયા. 15 ઓગસ્ટ 1947 ભારત આઝાદ થાય છે, પણ હકીકતમાં ભારત આઝાદ નથી થતું. 565 જેટલા દેશી રજવાડાઓ આઝાદ થાય છે. વિચારો, જે દેશનું જમણ અલગ, જે દેશનું પહેરણ અલગ, જે દેશનો ધર્મ અલગ, જે દેશના વ્યવહાર અલગ, અને આટલી વિવિધતાની અંદર એક દેશ બનાવવો એ કઈ રીતે પોસિબલ છે? 565 જેટલા દેશી રજવાડાઓને ભેગા કરવા એ કઈ રીતે પોસિબલ છે? તમે ખાલી એટલું વિચારો કે જો આ 565 દેશી રજવાડાઓ ભેગા ન થયા હોત તો કદાચ આજે સુરતથી કોઈને અમદાવાદ જવું હોય કે સુરતથી કોઈને બોમ્બે જવું હોય તો સૌથી પહેલા વિઝા ઓફિસમાં લાઈને લાગવું પડત. ખાલી ઇમેજિન કરો કે તમે કોઈ એક દેશના રાજા છો અને તમને કોઈ આવીને એમ કહે કે કાલથી તમારે તમારું રજવાડું, તમારું રાજ્ય એ અમને સોંપી દેવાનું છે અને તમારે સામાન્ય નાગરિક તરીકે જીવવાનું છે. વિચારો, થશે તમારાથી? સલામ છે એ વ્યક્તિત્વને. ભારતના ઘણા બધા સ્વતંત્ર સેનાનીઓમાંના એક, ભારતના પ્રથમ હોમ મિનિસ્ટર અને પ્રથમ નાયબ વડાપ્રધાન, કે જેમના પ્રયત્નથી આ 562 જેટલા દેશી રજવાડાઓ એક થયા, એમના અથાગ પ્રયત્નથી બન્યું ભારત. ભારત નહીં પણ અખંડ ભારત. અને એ અખંડ ભારતના શિલ્પી એટલે સરદાર વલ્લભભાઈ પટેલ, the Iron Man of India. વિચારો, પટેલ સાહેબ ન હોત, એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ ન હોત, તો શું ભારત ભારત બનત? શું આ 562 જેટલા દેશી રજવાડાઓ છે એ ભેગા થયા હોત? શું આજે આપણે જેને ભારત એક દેશ એક પરિવાર કહીએ છીએ એ બન્યો હોત? વાત છે 29 એપ્રિલ 1946ની. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની બેઠકમાં એવો નિર્ણય લેવાય છે કે હવે જે નવા અધ્યક્ષ બનશે એ બનશે ભારતના પ્રથમ વડાપ્રધાન. 15 લોકોની આ મીટિંગ અને એના વોટિંગની અંદર 12 વોટ જાય છે સરદાર વલ્લભભાઈ પટેલને.
બે વોટ જાય છે જેબી કૃપલાનીને અને એક વોટ જાય છે પટ્ટાભી સીતારામૈયાને. એનો મતલબ એ ક્લિયર હતું કે જે વ્યક્તિ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અધ્યક્ષ ચૂંટાય એ જ વ્યક્તિ ભારતના પ્રથમ વડાપ્રધાન બનશે. એનો મતલબ ક્લિયર છે, સરદાર વલ્લભભાઈ પટેલ એ ભારતના નવા વડાપ્રધાન બનશે, એટલે કે પ્રથમ વડાપ્રધાન. આ વાત જેબી કૃપલાનીની book Gandhi His Life and થોટ્સમાં લખેલી છે. પરંતુ હવે એન્ટ્રી થાય છે ગાંધીજીની. સરદાર સાથે વાત કરે છે અને સરદાર વલ્લભભાઈ પટેલ એક પણ વસ્તુ વિચાર્યા વગર, જો ત્યાગ કોને કહેવાય, એક પણ વસ્તુ વિચાર્યા વગર આઈએનસી એટલે કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અધ્યક્ષ પદેથી રાજીનામું લે છે અને બિનહરીફ રીતે ચાચા નહેરુ ચૂંટાઈ જાય છે, જે બને છે ભારતના પ્રથમ વડાપ્રધાન. વર્ષ આવે છે 1947. એક તરફ ભારતના પ્રથમ વડાપ્રધાન તરીકે દાવેદારી લે છે નહેરુજી અને આ બાજુ સરદાર વલ્લભભાઈ પટેલ પોતાના નવા કામ તરફ લાગી જાય છે. એક પણ વસ્તુ વિચાર્યા વગર, એક પણ વસ્તુ વિરોધ કર્યા વગર ભારતના એકીકરણ એટલે કે આ 562 જેટલા દેશી રજવાડાઓને ભેગા કરવા તરફ લાગી જાય છે. એ સમયે લોર્ડ માઉન્ટબેટન ભારતના આ દેશી રજવાડાઓને ત્રણ ઓફર આપતા જાય છે. પહેલી ઓફર, તમે ભારતમાં જોડાઈ શકો છો. બીજી ઓફર, તમે પાકિસ્તાનમાં જોડાઈ શકો છો. અને ત્રીજી ઓફર, તમે પોતાની રીતે સ્વતંત્ર રહી શકો છો. એક બાજુ અંગ્રેજો આપણી સામે હસતા જાય છે કે ભારત દેશ બનતા પહેલા જ ખત્મ થઈ જશે, પણ એને ક્યાં ખબર હતી કે સામે સરદાર પટેલ ઊભા છે, એ લડી લેશે, એ જોઈ લેશે, એ ભારતને એક કરીને રહેશે. અને હવે શરૂ થાય છે ભારતની એ ચળવળની કે જેમાં પટેલ સાહેબ તેના અથાગ પ્રયત્નથી ભારતને એકીકરણ કરે છે. પટેલ સાહેબના દૂરંદેશી વિચાર, એમની કૂટનીતિ અને એમની મહેનતને કારણે ઘણા બધા રાજવી, રાજવી પરિવાર અને દેશી રજવાડા એ નતમસ્તક થાય છે. પોતાની જમીન, પોતાની માલિકી, પોતાનું દેશી રજવાડું આખે આખું સરદાર પટેલને એટલે કે ભારતને સોંપી દે છે. અને એની શરૂઆત કરે છે ગુજરાતની અંદર રહેતા રાજવી પરિવાર, એનું ભાવેણું, ભાવેણું એટલે આજનું ભાવનગર, અને એ રાજા છે મહારાજા કૃષ્ણકુમાર સિંહ, જે સૌથી પહેલા વ્યક્તિ છે જે ભારતને પહેલું પોતાનું રાજ્ય એ સોંપી દે છે. અને આવી રીતે ભારતની અંદર ઘણા બધા રાજ્ય રાજાઓ સોંપી દે છે. અમુક રાજ્ય એટલે કે અમુક રજવાડા એવા હતા કે જે ભારતના નથી બનતા, એટલે કે ત્યાં તકલીફ શરૂ થાય છે. એમાંનું એક છે જુનાગઢ, એક છે ભોપાલ, એક છે જોધપુર, એક છે જમ્મુ કાશ્મીર અને એક છે હૈદરાબાદ. વાત છે જુનાગઢની. જુનાગઢના રાજા એ મુસ્લિમ.
અને ત્યાંની 80% પ્રજા એ હિન્દુ. હાલાકી જુનાગઢ એક એવો ભાગ છે, એવો પ્રદેશ છે કે જેનો દરિયા કિનારો પેલી બાજુથી જો જોવામાં આવે તો પાકિસ્તાન સાથે જોડાઈ શકાય, જમીનથી જોડાઈ શકે એમ નથી. ત્યાંના લોકો એટલે કે ત્યાંના હિન્દુ લોકો પાકિસ્તાન સાથે જોડાવવું નથી અને ત્યાંના રાજા મુહાબ્બત ખાન ત્રીજા, જેમને પાકિસ્તાન સાથે જ જોડવું છે, કંઈ પણ લડાઈ કર્યા વગર એક કૂટનીતિથી વલ્લભભાઈ પટેલ ત્યાં વોટિંગ કરાવે છે અને એ વોટિંગની અંદર માત્ર 51 મત એ પાકિસ્તાનને જાય છે. એનો મતલબ આખું જ જુનાગઢ એ ભારત તરફી વોટિંગ આપે છે અને આખું જુનાગઢને સરદાર વલ્લભભાઈ પટેલ એ ભારતમાં જોડી દે છે. વાત રહી મુહબ્બત ખાન ત્રણની, તો એ પોતાના પરિવાર ઇન્ક્લુડિંગ એના કૂતરાઓ સાથે એ ભાગીને ચાલ્યા જાય છે પાકિસ્તાન. એ સમયે ગોવા એ પોર્ટુગીઝના હાથમાં હતું અને મિટિંગમાં વાત ચાલે છે ગોવા લેવાની. નાદુરસ્ત તબિયતને કારણે સરદાર વલ્લભભાઈ પટેલ થોડો આરામ ફરમાવે છે. એટલે મિટિંગમાં રહેલા બીજા વ્યક્તિએ એમ કીધું કે અહીંયા ગોવા લેવાની વાત ચાલે છે અને તમે સૂતા છો. સરદાર વલ્લભભાઈ પટેલ પોતાના અંદાજમાં એવું કહે છે કે ભાઈ, જ્યારે તમારે ગોવા લેવું હોય ત્યારે મને કહેજો, ત્યારે મને ઉઠાડજો, ગોવા આપણે લઈ લેશું. 10 વર્ષ પછી 1961માં એ જ અંદાજમાં ગોવા એ ભારતમાં ભળે છે. હૈદરાબાદના આ નવાબનો મંત્રી એ સરદાર વલ્લભભાઈ પટેલને મળવા આવે છે. બંને એક જ રૂમમાં બેઠા હોય છે અને મંત્રી જે હોય છે ઉછળી ઉછળીને વાત કરે છે કે અમે આમ કરી નાખશું ને અમે આમ કરી નાખશું ને અમે હિન્દુઓને દૂર કરી દઈશું, અમારે ભારતમાં ભળવાનું થતું નથી. સરદાર વલ્લભભાઈ પટેલ શાંતિથી કહે છે કે તમે અહીંયા શાંતિથી બેસો, આપણે બે જ છીએ, આપણે શાંતિથી વાત કરીએ. ફરીથી પાછો ઉછળે છે, પાવર દેખાડે છે સરદાર વલ્લભભાઈ પટેલને. એટલે સરદાર વલ્લભભાઈ પટેલ બહુ શાનમાં એ મંત્રીને સમજાવે છે કે જે સમયે તમે ત્યાં હિન્દુઓને મારતા હશો કે દેશમાંથી ભગાડતા હશો તો શું ભારત એમનેમ બેઠું હશે? તમને ખબર છે, સરદાર વલ્લભભાઈ પટેલ ને સરદારનું બિરુદ ગુજરાતની અંદર બારડોલી નામનું ગામ છે ત્યાંની મહિલાઓએ આપ્યું. બારડોલી સત્યાગ્રહથી સરદાર સરદાર બને છે સમગ્ર દેશના. અંતિમ કાર્ય એમણે સોમનાથ જ્યોતિર્લિંગનો જીર્ણોદ્ધાર કરીને કર્યું અને ત્યારબાદ એમણે ભારત, સમાજ, દેશથી વિદાય લીધી. સાહેબ, આજના સમયની અંદર આપણે ત્યાં બહુ મોટી મોટી કથાઓ થાય છે, ભગવાન અને ભક્તિની વાતો થાય છે, થવી જોઈએ. પણ આજના સમયની અંદર આવા સ્વાતંત્ર્ય સેનાઓની વાતો પણ થવી જોઈએ. આજના સમયની અંદર આવી સરદાર કથાઓ પણ થવી જોઈએ. આજના સમયની અંદર આપણા બાળકોને આપણા સ્વતંત્ર સેનાઓની વાતો પણ કરવી જોઈએ. અને આવી વાતો કરવાવાળા કેટલા? તમારે અને મારે જાગવું પડશે, લોકો સુધી આ વાતોને લઈ જવી પડશે. ભારતનું જે ગૌરવ છે, ભારતની જે સ્વતંત્રની કથાઓ છે, લોકો સુધી પહોંચાડવી પડશે. હવે વાત આવે છે જમ્મુ કાશ્મીરની.
જમ્મુ કાશ્મીરની પરિસ્થિતિ એ જુનાગઢ કરતાં તદ્દન અલગ હતી. ત્યાંના રાજા હિન્દુ અને પ્રજા મુસ્લિમ હતી. ત્યાંના રાજા હરિસિંહ એવું વિચારે છે કે મારે નથી ભળવું પાકિસ્તાન સાથે કે નથી ભળવું ભારત સાથે, મારે રહેવાનું થાય છે સ્વતંત્ર. એને બંને બાજુથી સ્વાદ જોઈએ છે, બંને બાજુથી લાભ જોઈએ છે. બસ આ જ વસ્તુનો ફાયદો ઉપાડે છે પાકિસ્તાન અને શરૂ કરે છે ઓપરેશન ગુલમર્ગ. ઓપરેશન ગુલમર્ગની હેઠળ એ કાશ્મીરનો ઘણો બધો પાક અને ઘણો બધો ભાગ, ઓપરેશન ગુલમર્ગની હેઠળ એ પાકિસ્તાન એ કાશ્મીરનો ઘણો બધો ભાગ લઈ લે છે. આજે પણ એમાંનો ઘણો ભાગ એ પાકિસ્તાન પાસે છે, જેનું નામ છે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર. આ સમયે હરિસિંહ મદદ માગવા માટે આવે છે ભારત પાસે. સરદાર વલ્લભભાઈ પટેલ એના અડગ નિર્ણય સાથે એક જ વાત કહે છે, ભારત કાશ્મીરને જરૂરથી મદદ કરશે, પણ ત્યારે જ્યારે કાશ્મીર વિધિવત રીતે, સૈદ્ધાંતિક રીતે ભારત સાથે જોડાય. 26મી ઓક્ટોબર 1947ના રોજ કાશ્મીર એ ભારત સાથે જોડાય છે અને સરદાર વલ્લભભાઈ પટેલ ત્યાં આર્મી મોકલે છે. માણેક શાહના નેતૃત્વમાં ત્યાં પાકિસ્તાનની સામે યુદ્ધ થાય છે અને પાકિસ્તાનને હવે આ યુદ્ધની અંદર પીછેહટ કરવી પડે છે. જો એ સમય દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલ આ નિર્ણય ન લેત, પોતાની આર્મી ત્યાં ન મોકલેત, તો કદાચ આજે કાશ્મીર ભારતના નકશામાંથી ગાયબ થઈ ગયું હોત. એ વાત માણેક શાહ પોતાના ઇન્ટરવ્યુમાં બોલે છે. તમને એ વાત જાણીને નવાઈ લાગશે કે સરદાર પટેલની દૂરંદેશી કેટલી હતી. જ્યારે પાર્ટીશનના માટે રેખાંકન થઈ રહ્યું હતું, એટલે કે બે દેશ એકબીજાથી અલગ થઈ રહ્યા હતા, ત્યારે એમણે એમના સેક્રેટરી વીપી મેનનને ખાસ કહેવડાવ્યું હતું કે તમે જરા ધ્યાન રાખજો કે પંજાબનું ગુરદાસપુર જિલ્લો એ કોનામાં ભળે છે, પાકિસ્તાનમાં ભળે છે કે ભારતમાં? એને ભારતમાં જ ભેળવવાનો છે. રેખાંકન પૂર્ણ થયું, સીમા નક્કી થઈ, બંનેની બોર્ડર વહેંચાઈ ગઈ, ગુરદાસપુર આવ્યું ભારતના ભાગમાં. તમને ખબર છે સરદાર વલ્લભભાઈ પટેલે કેમ સ્ટ્રિક્ટલી વીપી મેનનને આ બાબતે આદેશ આપેલા? કારણ કે એ સમય દરમિયાન જો કાશ્મીરવાળો મુદ્દો આવે અને આવ્યો, એ કાશ્મીરવાળા મુદ્દામાં ભારતને ભળવાનું થાય અને યુદ્ધ કરવાનું થાય, સેના મોકલવાની થાય, તો ગુરદાસપુરની અંદર રોડ બનશે અને એ રોડ દ્વારા જ જમ્મુ અને કાશ્મીર સુધી પોતાની આર્મીને મોકલી શકાય એમ હતી. વિચારો, આ ગુરદાસપુર એની અંદર રોડ બને છે, આર્મી મોકલે છે અને પાકિસ્તાનને કાશ્મીરમાંથી દૂર કરે છે. સરદાર પટેલ એમના એક ભાષણમાં એવું જરૂરથી બોલે છે કે અમે પાકિસ્તાનનું ખરાબ શા માટે વિચારીએ? કારણ કે અમે પાકિસ્તાન રાજી ખુશીથી આપેલું છે, પણ જો પાકિસ્તાન ભારત પ્રત્યે કંઈક કરશે તો અમે ચૂપ નહીં બેસીએ, અમે જરૂરથી એનો જવાબ આપીશું. એમણે એમના ભાષણમાં એ પણ કીધેલું કે પાકિસ્તાનને ભારતે 55 કરોડ રૂપિયા આપવાના છે, અમે એ નહીં આપીએ. જો પાકિસ્તાનને એનાથી ગોળીઓ જ ખરીદવી હોય અને કાશ્મીર ઉપર હુમલો જ કરવો હોય તો ભારત ક્યારેય પણ આ પૈસા નહીં આપે. હવે વારો આવે છે હૈદરાબાદનો. હૈદરાબાદ ફિઝિકલી પાકિસ્તાન સાથે જોઈન્ટ થઈ શકે એમ જ નથી. ત્યાંના રાજા છે ઉસ્માન અલી ખાન, એ સમયના one of the richest person of the world, જેમની પાસે આવડું મોટું રાજ્ય છે, પરંતુ ભળવું છે ને પાકિસ્તાન સાથે. શામ દામ દંડ ભેદ ગમે તે કરવું પડે એ કરવાનું, પણ ભળવું છે પાકિસ્તાન સાથે. સરદાર વલ્લભભાઈ પટેલ એમની સાથે કુનેહથી, શાંતિથી વાતચીત કરીને હૈદરાબાદને ભારતમાં ભેળવવા માટે પ્રયત્ન કરે છે, પણ નિઝામને ભારતમાં ભળવું નથી. હાલાકી એ સમયે હૈદરાબાદની અંદર એક નાનકડું અમથું ગ્રુપ સક્રિય થાય છે, રઝાકાર કરીને. આ રઝાકાર નામનું ગ્રુપ હવે હૈદરાબાદમાં રહેતા હિન્દુઓને હેરાન કરે છે, પરેશાન કરે છે, એને મારી પણ નાખે છે. અને આ વાત પહોંચે છે સરદાર સુધી. સરદાર વલ્લભભાઈ પટેલ એક પણ વસ્તુ ન માનતા ઓન the spot એક મિશન શરૂ કરે છે, જેનું નામ છે ઓપરેશન પોલો, જેને ઇતિહાસ યાદ રાખે છે the police action. 4 દિવસની અંદર આ સૈન્ય કાર્યવાહી થાય છે, રઝાકારને ખત્મ કરે છે. હૈદરાબાદ અને નિઝામને ભારત અને સરદારની સામે નતમસ્તક થવું પડે છે. અને હવે હૈદરાબાદ, જેને સરદાર વલ્લભભાઈ કહેતા "the cancer in the belly", એ હવે ભારતની અંદર ભળે છે. આ માટે ન એ યુએનમાં ગયા, ન કોઈ સંગઠનને વાત કરી, સીધું જ એક્શન. અને એક નિર્ણયના કારણે હૈદરાબાદ આજે ભારતમાં છે. સરદાર વલ્લભભાઈ પટેલની એવી ઘણી બધી વાતો છે કે જે આજના સમયમાં તમારે અને મારે, જેટલી પણ યંગ જનરેશન છે, જેટલી પણ યુથ છે, એને સમજવા જેવી વાત છે. એ એમના ભાષણની અંદર એવું જરૂરથી કહે છે, દરેક ધર્મના લોકોએ સાથે રહેવું, હળીમળીને રહેવું અને દેશને આગળ આવવા માટેની વાતો કરવી. આ દેશ આઝાદ થઈને અમે તમને સોંપ્યો છે, હવે એ દેશને ઉડાન ભરવાનું કામ તમારું છે. સરદાર વલ્લભભાઈ પટેલ એમના જીવનની અંદર બે ત્રણ વાતો સચોટથી સમજાવે છે. પહેલી વસ્તુ છે, કાળજું સિંહનું રાખો. બીજી વાત એ કહે છે, ઘરની વાત ઘરમાં રાખો. અને ત્રીજી વાત એ કહે છે કે જ્યાં ખોટું થતું હોય ત્યાં સાચું કહેવાની હિંમત રાખો. સરદાર વલ્લભભાઈ પટેલના આ ભાષણમાંથી જો ખાલી આ ત્રણ વસ્તુ જ લેવામાં આવે તો આપણું જીવન તરી જાય. સરદાર વલ્લભભાઈ પટેલને લાંબુ જીવવાની જરૂર હતી. જો એ થોડું વધારે જીવી ગયા હોત તો કદાચ આજે ભારત ભારત નહીં પણ એની દિશા, એની દશા કંઈક અલગ હોત. સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી આપણે એક લક્ષ્યને રાખીએ કે આપણો દેશ, મારો દેશ, મારો પરિવાર, કેવી રીતે સાથે રહીએ, કેવી રીતે એને આગળ વધારીએ. રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદજી એમના એક ભાષણમાં એવું બોલે છે કે આપણા દેશમાં ગાંધીજી અને નહેરુજી તો છે જ, પણ ભારતને ભારત બનાવવામાં સરદાર પટેલનું યોગદાન પણ કમ નથી. મિત્રો, તમે જુઓ કે ગાંધીજી માટેની વાત થાય છે, નહેરુ માટેની વાત થાય છે, પણ ક્યાંક આપણાથી સરદાર ભૂલાય છે. મિત્રો, સરદાર એ કોઈ જાતિ, કોઈ ધર્મ, કોઈ સમાજના નહોતા. સરદાર તમારા અને મારા, આપણા બધાના હતા. સરદાર એ દેશના હતા. મારે એમના જીવનલક્ષી થોડી ઘણી વાતો તમને કહેવી છે. એ સમયે એમના દીકરી અને એમનો ઘણો બધો મોટો પરિવાર એ હોવા છતાં પણ સરદાર વલ્લભભાઈ પટેલે એમના પરિવારના બાળકોને કીધેલું કે તમે મારું નામ દઈને ક્યારે પણ ચરી ન ખાતા. જો સરદાર વલ્લભભાઈ પટેલ એમના જીવનમાં કેટલા આદર્શવાદી હતા. એ ધારે તો એમના બાળકો માટે ઘણું બધું કરી શકતા હતા, પણ એમની અંતિમ મૂડીની અંદર બસ થોડા ઘણા ચંદ રૂપિયા અને 2, 4, 5 જોડી કપડાં અને ભારતનો આવડો મોટો વારસો મૂકીને ગયા. એમના દીકરાઓને પણ શીખવાડતા ગયા, સ્વમાનભેર જીવો અને ખુદ આગળ વધો. આપણે પણ કદાચ આ શીખવાની જરૂર છે, સ્વમાનભેર જીવો અને ખુદ આગળ વધો. ભારત આઝાદ થયા પછી જો સરદાર વલ્લભભાઈ પટેલ થોડુંક વધારે જીવ્યા હોત ને તોય બહુ હતું. સરદાર વલ્લભભાઈ પટેલ 1950માં મૃત્યુ પામે છે, સ્વર્ગવાસ થાય છે. પણ તમે વિચારો, આ દેશને, આ સરકારને એમને ભારત રત્ન આપતા 41 વર્ષ નીકળી જાય છે. 1991માં છેક સરદાર વલ્લભભાઈ પટેલને આપણે ભારત રત્ન આપીએ છીએ. આવડા મોટા વ્યક્તિ, અખંડ ભારતના શિલ્પી કેમ ભૂલી ગયા? કેમ આપણને ન દેખાણા? કેમ એના કાર્યોને આજે આપણે નથી જોતા? અન્ય સ્વતંત્ર સેનાનીઓને આપણે વારંવાર યાદ કરીએ છીએ, સરદાર પટેલ આપણને કેમ ભૂલાય? સરદાર પટેલની વાતો કેમ ભૂલાય? સરદાર પટેલની વાતો આપણે જીવનમાં કેમ નથી ઉતારતા? તો આવો સરદાર વલ્લભભાઈ પટેલને, એમના વિચારોને આપણા જીવનમાં ઉતારીએ. કારણ સરદાર વલ્લભભાઈ પટેલ બળ છે, સરદાર વલ્લભભાઈ પટેલ તાકાત છે, સરદાર વલ્લભભાઈ પટેલ દેશ છે, સરદાર વલ્લભભાઈ પટેલ ભારત છે. અને એટલા માટે જ આખા વિશ્વની અંદર સૌથી ઊંચામાં ઊંચી મૂર્તિ, સૌથી ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ એ આપણે એનું બનાવવું પડે જ, એમને આપણે જીવનમાં ઉતારવા પડે જ. આ વિડીયોના માધ્યમથી આ એક નાનકડો એવો પ્રયત્ન છે એમના જન્મ જયંતિ નિમિત્તે એમને યાદ કરવા માટેનો, એમને thank you બોલવા માટેનો. સરદાર પટેલ માટે આપના મંતવ્ય શું છે, આપ શું વિચારો છો એ પણ જરા અમને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.